ઓ મણીલાલ, આખું બેહતું વરા જતું રહ્યું પણ તમે ઘેર ના આવ્યા, બાજુ આખું ગોમ આવી ગયું ઘરે ભેગું થવાનું રમ રમ કરવા.
પડી હમણાંથી કેવું ખબર છે, હમણાં દિવાળીના પોચ દાડા અમારો ધંધો હોય જબર એમ કે હ.
કેવું હ? એટલે પણ મારી વાત સાંભળો મણીલાલ, આખી જિંદગી ધંધો કરવાનો હોય એ વાત સાચી, પણ અમુક જગ્યાએ જે જગ્યાએ સંબંધ સાચવવા હોય ને, હાથમેલો હોય ને સંબંધ તો સારું, હીરા કોમમાં આવી આખી જિંદગી ધંધો જ કરવાનો જ પછી.
એટલે આપણી કાલ પોચમ નું બધું ફાઇનલ કર્યું હ હોવી.
હા એ સાચી વાત તમારી, પણ આખું ગોમ આવી પણ તમે ના આવ્યા એટલે આ તો સારું, આ તો હું ભાડી જતો હોય તમે જ નકર નીકળી જત ના ભાડ્યા હોત.
અરે ઘેર ઘેર પાંચસો પાંચસો લેવાના ચમ
હોય તો પાંચસો હાલ તો લઈને આવ્યા છો ઘેર.
મોટા સી ઈવન જોડે લેવું ને એના જોડે તો અમારે હાલવા પડશે પાંચસો પાંચસો.
આ સવારે સો વાગ્યાને જતા કેટલા લઈને આવ્યા? પાંચસો લઈને નહીં આવ્યા તમે?
ના પાંચસો જ કોઈ નહીં છે, હમણાં જ કોઈ ધંધા જ નહીં રિક્ષા.
તો આમ કહો કે પાંચ દાડા અમારા ધંધા સારા હોય દિવાળી તહેવારના,
એટલે હારા હોય રિક્ષા, હારા ધંધા હોય.
એટલે તહેવાર જતો રહે પછી નીકળો ઘેરથી બહાર હે ને.
હા ના પોચ દાડા બધા ફરી આપડે પોચ દાડા ધંધો કરવાનો, પોચ દાડા પછી આપડે જવાનું.
હા હા કશો વાંધો નહીં, ધંધો કરો તમે તાર, સંબંધ ના હાથો તમે તાર ધંધો કરો છો હો.
કાલ કાલ આવું મુહૂર્ત કરીએ, કાલ આવું મુહૂર્ત કરીને.
આવજો પાછા ને પછી પાછા કહેતા ને સરપંચે કીધું નતું હો.
ના ના કાલ નક્કી ઘેર આવે, બધાને બોલાવજો કાલ.
પણ તમે આવવાના જ છો કે?
એ હારું હારું હેડો, એ આવજો.
એ હા.
બધા ફાફડા જેવા ને બાફડા જેવા સરપંચ ને બમ મિલાય ગામમાં. ઓવી ચેવડા ચેવડા મિલાય હોય મારા ઘર આગળ જ મિલાવા મળ્યા ને બમ તાણી પછી.
દારૂ મેં લાભ કરી દીધો મસ્ત. એટલે આ મને આ રિક્ષા વાળી મણીલાલ, એ મણીલાલ, ના ના હોય બે વાગે મુહૂર્ત મુહૂર્ત કરશે તો પચાસ સો રૂપિયા માગવા થાય આપણે. પચાસ રૂપિયા તો આપડે વચ્ચે નહીં ત્રણ આવી જાય. ત્યાં આગળ એવું કરવા ગયા આપણે. એટલે આ મૂર્ખો મણિયો ચાવી અંદર મેલી જતો રે તો પછી કોક લઈ જાય તો આ તો આપણે આવે જ નહીં. હાલ હું તો હમણાં ફેરામાં જતો રહું. અરે મણીલાલ, અવાજ, અરે મણીલાલ, મારા બેટાને ખબર હ કે જો ધનજી હમણાં બહાર ગયો તો ધનજી બચાવવા પડશે, પણ હમણાં ઘરમાં બહુ બહુ હોય તો આપણે સમજ, આપણે ભલે દારૂ પીતા આપણે સમજવું પડે. ઘરમાં ને રસ્તા ભેગો થઈ જાય એટલે વાત જા દે કે ચાય મેલી જતો રે મૂર્ખો, કોક લઈ જવાનું હ.
લ્યા, આ દાડા હમણાંથી બહુ નેચા થઈ ગયા હે ને આ ઓદરા કૂદી કૂદી ને દાડા હાવ નેચા કરી નાખે. હવે ઊંચો બોધવો પડશે. હું અલે
દુખાય.
હો
પેટમાં દુખાય.
લે ઓના ઘડીકમાં પેટમાં દુખાય, ઘડીકમાં માથે દુખાય, શું કરવાનું?
કાકા, જલ્દી આવો કે પેટમાં જબર દુખાય, દવાખાને જાવું હ.
ઉભો રહે, આટલું ડાળું બાંધીને આવું. બે દાડાથી વધારે મોદો હ, કોક કરવું પડશે. શું કે
કાકા, તાવ આવ્યો, ચક્કર આવી.
હા
તાવ આવ્યો.
તાવ આવ્યો,
ઓવ, અને ચક્કર આવી.
ચક્કર આવે?
ઓવ.
હા, તાવ તો વધારે આવી ગયો, પણ હું એટી જાય તો આ એટી જા. કાઠી સાથી રાખીને દવાખાને લઈ જાવ. ઊભો થા,
દવાખાને લઈ જાઓ કાકા.
ઉભા ઉભા, હું કોક રિક્ષા બિક્ષા બોલાવતા ઉભો રે.
પેટી ગયા તો
લે હવે રિક્ષા વાળો કોણ છે? ફોન તો છે નહીં મારા જોડે. ફોન મારો બે દાડા જ ફૂટી ગયો. લાવજે તાર ફોન, હું ફોન કરું કોકનો. લાવ તાર મોય કોઈનો નંબર હ રિક્ષા વાળાનો?
નંબર ખબર નહીં, જોવા કાકા.
લે પેલા મેરિયાનો નંબર હતો ને, શિખર શું નામથી એડ કર્યો મને વાંચતા ઓછું આવડે. જોઈએ આ હું લસ્યું હ.
કાકા, લેતા આવો, મને નહીં ખબર, જો ચક્કર આવી, દેખાતું નહીં.
લે હવે બે તું તાને હું ગમે તે નહીં ગમે તે રિક્ષા લઈને આવું ગામમાંથી.
હા, જલ્દી જાજો કાકા, જબર થાય.
બેસ તું, લે ફોન. આ મોદો વધારે થઈ ગયો. હા, મણીલાલની રિક્ષા ઘેર પડે. એ મણીલાલ, એ મણીલાલ ચો જે લે લે કોઈ સહે નહીં. મણીલાલ ઘેર નહીં લાગતા. લાઈ રિક્ષા લઈ જવા દે. આપણો ચો હમણાં પાછી આલી જઈએ, જે થા ભાડું હાલ દેવું. લે મોદો વધારે થઈ ગયો. એ ઉભો થા, ઉભો થા, ઉભો થા, જલ્દી કર.
કાકા, કાકા, હેડી નહીં ગયા તો.
હા બરોબર, ખાલી દસ મિનિટ શાંતિ રાખ, દસ મિનિટ.
કાકા, ચક્કર આવી.
બે અંદર પગ અંદર, પગ પાછો પર થોડો થોડો પાછો, ખાલી બે મિનિટ. આ તારો કાકો છે, ગમે તેની ગમે તેની રિક્ષા ગોતી લાવ. કીધું તું.
જવા દો કાકા.
લે ભોણા, કોઈ દેખાતો નહીં. એટલે હું પણ એ તો હવારે કઈ ગયો ને કે હું મારે દુકાને મુહૂર્ત કરવાનું જવું. મને જવા દે.
ખરેખર આજે આપણા ઘરની હોવા નાખે છે, ઓનો ગેલા ચોલા કરવા દે. ઓનું મુહૂર્ત કોઈને કર્યું નહીં અત્યારમાં. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ. અલ્યા તારી અલ્યા રિક્ષા જીઓ લઈ ગયો લે મારે. અલ્યા જીઓ લઈ ગયો અલ્યા રિક્ષા મારી. ખરેખર અત્યારમાં મુહૂર્ત કરવાનું હતું અને જીઓ ઉઠાઈ ગયો એ ખબર ના પડે. હવે શું કરવું? અરે કોઈ વાપરા લે મારી રિક્ષા. લે કોઈ વાપરતો. ખરેખર કોકને ફોન કરવો પડશે, ઉપર ભોળાને ફોન કરવો પડશે. અરે મને માણસ બાઈક લઈને ગયો, રિક્ષા કોણ લઈ ગયું? ખોલવા નીકળવું પડશે. કંકુ મેલ દે આજે ક્યાં, કંકુ મેલ દે.
એક તો ઘેર જઈએ તો ડોશી લોહી પીયો. અલ્યા અલ્યા આ રોવા કોણ? મણિયા રો. અલ્યા આ મણિયા ડોશી તો નહીં મરી જાય, પણ એ તો પાડા જીવી હતી, ચી મરી જાય. જોવા દે જોવા દે મને. ન કો કેમ કે રસ્તા પર આવી જતો રહ્યો ધનજી બંગે જોવા ના આવ્યો. એટલે આ એ બૈરંજ ગોળી રોવા. એટલે આ મણીલાલ, એટલે આ ડોશી જતી રહી. એટલે આ મણીલાલ ચિંતા ના કરો, ચિંતા ના કરો, હો તમારી ડોશી જતી રહી. દાદા આપડે નવી ડોશી લાવજો.
અલ્યા ડોશી કોઈ જોઈ નહીં જઈ વાત કરી.
તો રિસેપ્શન જતી રહી કે મારે? હા
અલ્યા બોગા રિક્ષા લઈ ગયો મારી, કોક રિક્ષા ચોરી ગયો.
રિક્ષા?
ઓવા
તે મૂર્ખા, તમે મૂર્ખા મણીલાલ. હું સવારે આવ્યો, હું કોઈ લાભ પચાસમાં મણીલાલ જોડે કોઈ પચાસ સાઠ રૂપિયા તો મારો લાભ થઈ જાય. તે હું આવ્યો તે રિક્ષા પડી હતી બહાર. હું કહું મણીલાલ ઘરે શીખ્યો ટોકા દે. તે ટોકા પાડે બે મૂકો મણીલાલ, હા મણીલાલ, તે તમે હબળ્યા નહીં. પણ અંદર ચાવી રિક્ષા રિક્ષા પડી હતી. તે મૂકો આ મણીલાલ મૂર્ખા કે એક દાડો ને આ તો મને આવડતી નથી ને હું રિક્ષા જતો રહ્યો વેચી મારું અડ્ડે ઘડી મેલ દો.
વાત સાચી તારી ધનજી, વાત સાચી. ચાવી હું હોદના લેવાનો વિચાર કર્યો ભાઈ ના લીધી, મૂકું હોક પડી રોજ પડી રે ચાવી, એમાં હું હતો ચાવી ના લીધી, એમાં કોક લાભ ઉઠાઈ ગયો.
એટલે તમારા રિક્ષા અંદર મેલાઈ લ્યા ઓ ખબર નહીં પડતી.
અલ્યા પણ ભાઈ ભૂલી ગયો, હવે શું કરું કે મારી રિક્ષા કોણ લઈ ગયું?
એ એને તો લાભ પહોંચે સુધરી જઈએ. આ તો
આ મારી બગડી ગઈ એનું શું?
આ તો મને આવડતી નથી ને કે આપણે મારી લાભ પહોંચે સુધરી જાય હાલ હમણાં.
હું વડાણી મિલ્યા વાત તું લઈ ગયો તો હારું તું, એ તો પાંચસો રૂપિયા હું સોડાઈએ દેવા, પણ લઈ ગયો ચિયો એ કે મને
એ વાત સાચી કર્યું. આપણે તો ખાલી આપણે બીજું વેચે નહીં મળેલા, ખાલી આપણે પાંચસો દારૂ પાંચસો નહીં, આપણે બાકીનું ખાધું પર દઈએ, આમ બીજા જમા કરી દઈએ બસ, બીજું આપણે કોઈ થાય નહીં.
એ તો પહોંચી વળાયેલા, પણ રિક્ષા ચિયો લઈ ગયો એ મને નહીં ખબર.
તો મૂર્ખા તાન તને ત્યાં ખબર નહીં પડતી તાણી હું લ્યા ચાવી તારા અંદર રાખવી પડે તો લઈ જાય ગમે તે. જા હવે જા ગોત્યાય.
હવે રાશિના રાશિ થાય, હે રાશિના રાશિ થાય, ભૂલી જા ભૂલી જા, રોજ ચાવી માય પડી જતી જ મારે. પણ હવે શું કરું?
અલા મણિયા પેલી ડેકુ હશે તારું ડેકુ, શું કે શું કે તું? પેલી તાર ડોશી
શું થયું? ડોશી લ્યા ક્ષેત્રમાં જઈએ કાલની,
એ આવશે શું કે તું?
હું ક્યાંય કશું નહીં.
એ તારા ગોતડે બેસે એની ગોતેડે ઉવ્વ, એટલે હું ઓળખું એને. એટલે એક દાડો હું દારૂ પીને આવ્યો અને મેં એમ કીધું, એટલે મણિયા કે માં ધણી મણિયા નહીં કહેવાનું, તું દારૂ પી મારા માટે પીવી? મૂકું ભાભી તે મને તો કે હું તો ભાઈ આપણો છું મણીલાલ પીધો મર્યાદા રહી. તો હું તો હું તમારા વિશે હું તો જેમ જેમ બોલ્યો તો તમારા ડોશી તમે જોવો ને તો મને તો આમ આમ કરીને આમ કર્યું ને તે હું તો સીધો ભય પડ્યો. એવો તો આજે મારા ડોશીએ મને નહીં માર્યો યાર.
સારું કર્યું આવતોય નહીં હવે તું હવે.
તો એ નહીં, હું તો ખાલી એટલું કીધું એમાં તમારા ડોશી આમાં ધક્કો માર્યો તો આ તો તમે તમારી રિક્ષા ચોરી કરાવી દીધી હ.
ખરેખર આર્યો ઘેર આવીને મારી જ પથારી બેવરા. આજ રિક્ષા જતી રહી ને આર્યો હમ માથું ચડાવવા આવ્યો. હવે મારે સરપંચને ફોન કરવો પડશે, બધે ભેગા કરવા પડશે ભાઈ.
જો મણીલાલ, હું એક વાત કહું, તમારી રિક્ષામાં હાલ ગોતી હાલ બોલો, ખાલી પચાસ રૂપિયા ખાલી પીવાના હાલો હાલ રિક્ષા.
હા પેલા રિક્ષા લઈને પચાના હોવાની.
ના ભાઈ હું લેવા એ એ તમારા ડોશી એમ કે કે વાહન ધોઈ દો પચાસ રૂપિયા આલું, અમુક કે વાળી દો તો પચાસ રૂપિયા આલું. એટલે કદી આલતી નહીં, પોતું પોતું બધું કરે. એટલે હું હવે વિશ્વાસ કામ બંધ કરી બધી.
અલ્યા પણ તું રિક્ષા તો લાયા.
ગોતર આવું ભાઈ પચાસ રૂપિયા આલવા પડશે ભાઈ, મારા ડોશીને નહીં કહેવાનું. હું
ગોતવા આમ તો આખું ગોમ ગોતી વળ્યો હું. આખા ગોમમાં ફરી ફરીને આવ્યો પણ કોઈને જવાબ બરકો આલ્યો નહીં.
હું શું કહું, જો આમાં એક વાત કહું તમને, આપણે બધા મૂર્ખા છીએ પણ આપણા ગામનો સરપંચ કેવો તમને ખબર? ભાઉભા.
વાહ વાહ
ઈયન જોડે જો એ સીસીટીવી જેવી નજર હી એમની, કો તો અહીંયા ફોન કરીને બોલાવો, કો તો ભાઈ તમે આ ધનની રજા આલો તો પછી કન જાય, પછી કન ભાઈ સો રૂપિયા થઈ જાય ભાઈ, કન જવાના ભાઈ
ઓવર ફોન. હા એ કર નહીં જવું હોય બોલાવું. સો રૂપિયા નહીં ભાઈ, સો રૂપિયા હોય તો શું જોતું હતું.
લેવાડા દાણી મળ્યાની રિક્ષા જતી રહી, પણ આપણે પચાસ રૂપિયા તો છૂટા થઈ ગયા, બે જવા દે.
અલ્યા અરે દારૂડિયો પણ ભાણેલો જ છે. એ લેજે આમાં ભાવ નંબર ગાજી. મને એવું ખબર કોઈ આવડતું નહીં એમાં. આ હું ખાલી ખબર પેલો ભજન વભળવા લાયેલો જોવા માટે પિક્ચર.
વાય નંબર હોય નામથી એડ કરેલો નંબર આપણને જેવું આવડે, પણ જો ઇંગ્લિશ ઓછું આવડે,
પાઉબા લખજે, પાઉબા
થોડા થોડા इंग्लिश કમ ફાતા હી હમકો.
પાઉબા લખ, પાઉબા
ભ ભમેડાનો
ભમેડાનો ભા.
આ હીરો આ ફોટો એનો તો લગાવ લો,
વા ઓ હીરાજ. અરે આ તો ભાઉબા ગોડો લખ્યું.
એવું લખાઈ ગયા તમારે તાણી. એ તો આખા ગોમના ગોડા બનાવે એવા.
એ હાલો, એ મારા ઘેર આવજો. ઉવો ઉવો કાલ તો કહેતો કે હું સવારે વહેલા તમારા ઘેર આવ્યો, પણ આજ તમે મારા ઘેર આવો ને કોમ છે.
એટલે મણિયાની રિક્ષા ચોરાઈ ગઈ લે ભાઉબા સરપંચ.
અલ્યા જો હાલ હાલ કહેવાનું તો અલ્યા ઉવો એ વાત સાચી છે, ધનજી કે ને વાત સાચી છે.
રિક્ષા કોક લઈ ગયું મારી અવાર અવારમાં. હું તો કંકુ લઈને બાર મુહૂર્ત કરવા આવ્યો, એની ઘડી તો જોવું તો રિક્ષા જ નહીં.
તારું મુહૂર્ત થઈ ગયું મને યા.
હવે તમે આવો, હવે હાલ આવો.
એ ગટુજી લેડો આઈએ. એટલે મણીલાલ બોલાવતા હતા ચા ના, તમે તો આવો એટલેથી એટલેથી આવતા આટલી બધી વાત
એટલે યાર આગેવાન, મને પગે વાજ્યું છે.
શું વગાડીને બેઠા તમે?
કજાડી વાજીથી વાઠિયો ઉડતો હતો ને તે.
એવું તે પણ તણી નતું હાથવી ના દેવરે.
ઓવા, પણ શું કરીએ તને, વાજ્યું જબર.
તમે હા હાસુકલું ખાસે સ્વાડીને આયા તમે.
તાણી
દવા કરાય કે નહીં?
દવા તો કરાઈ.
ગોળીઓ લીધી છે ને?
ઓવા, ગોળીઓ લીધી.
કામ કરો તો જોઈન કરો, આડા ધડે ના સોળાય. આ કપાઈ ગયો હોત તો પગ તો પછી શું કરત? કોણ ઘડી ખવડાવત રોટલા તમને?
કજાડું ખસી ગયું પડી.
ખસી ગયું. સારું લે હેડો, આપણે મણીલાલ નો કોમ છે, ઈયન ફોન આયા તો.
તે જો મને મણીલાલને શું કોમ પડ્યું આપણું?
હવે એ તો ઈયન કોઈ કોમ હશે તાણ બોલાય છે.
અમે તો કોઈ દાડો બોલાવતાય નહીં.
તમે હેડો મારા હારે.